અમારા મમ્મી પપ્પા ચાર ધામની યાત્રાએ ગયા છે, તો ચાર તારીખે છેલ્લો કોન્ટેક્ટ થયો હતો રાતે અગિયાર વાગે. પછી કે અમે કાલે ગંગોત્રી જવાના, તો કે બપોરે કોલ કરજો, તે પણ લાગ્યો નથી. તે અમારા બધા પરિવારના ચિંતાતુર છે.
એમાં સાહેબ પહેલી તારીખે નીકળ્યા હતા, બરાબર. પછી નવ જણ છે અમારા ગામના અને અમારા પત્નીનું નામ જસીબેન પથુજી છે. પછી પાંચ તારીખે મારે વાત થઈ વાત થઈ એટલે કે અમે ત્રણ ગાડી કરી છે, તો હોજે તમે આઠ વાગે ફોન કરજો અમને. એ પછી અમને કોઈ માહિતી જડી નહીં. સરકારને અમારે જણાવવાનું કે અમારે આ શોધખોળ કરે.
કેદારનાથની જાત્રાએ બધા નવ જણા ગયેલા હા, એટલે પરમ દિવસથી બધાનો સંપર્ક બંધ થઈ ગયેલો હા. અને કાલે ટીડીઓનો ને એમનો આપણા ઉપર ફોન આવ્યો હતો પંચાયતમાં કે ભાઈ તમે આ બધાની માહિતી આપો. એટલે અમારા ગામના જે બધા પેસેન્જરો હતા ને એ નવે નવના મોબાઈલ નંબરો આપણે આપ્યા અને એમના વારસદારોના, એમના જે નજીકના કોઈ પુત્ર થતો હોય કે ભાઈ થતો હોય એ બધાના આપણે સુધી નંબરો આપ્યા હા, પણ હાલ સંપર્ક નહીં થતો. એ કનુભાઈ સોમાભાઈનો જે દીકરા છે ચેતનભાઈ, એ સંપર્ક કરવા પ્રયત્ન કરે એટલે એમને લક્ઝરીના ડ્રાઈવર હંગાથી સંપર્ક કરેલો અને એમને એવું અમને સમાચાર આપ્યા કે બધા સલામત છે.